રાજકોટમાં રોગચાળો વકર્યો,એક જ સપ્તાહમાં શરદી, ઉધરસ અને તાવના ઓગણીસોથી વધુ કેસ નોંધાયા. રાજકોટ શહેરમાં છેલ્લા એક મહિનાથી મિશ્ર ઋતુના કારણે રોગચાળાએ માથું ઉચક્યું છે. શિયાળાની શરૂઆત છતાં બપોરે ગરમી અને રાત્રે ઠંડીના બેવડા વાતાવરણને લીધે લોકોમાં વાયરલ ઇન્ફેક્શનનું પ્રમાણ ચિંતાજનક હદે વધ્યું છે. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગના ચોપડે નોંધાયેલા આંકડા મુજબ માત્ર એક જ સપ્તાહમાં તાવ, શરદી અને ઉધરસમાં ઓગણીસોથી વધુ નવા કેસો સામે આવ્યા છે, જ્યારે ખાનગી દવાખાનાઓ પણ દર્દીઓથી ઉભરાઈ રહ્યા છે. આરોગ્ય નિષ્ણાતોના મતે દિવાળીના તહેવારો બાદ ખાણીપીણીમાં આવેલો બદલાવ અને બદલાયેલી ઋતુ રોગચાળાને વકરવા માટે મુખ્ય કારણભૂત છે. શહેરમાં શરદી ઉધરસના કેસોમાં ત્રીસ ટકા અને ઝાડા ઉલટીના કેસોમાં વીસ ટકા જેટલો ઉછાળો જોવા મળ્યો છે. આ ઉપરાંત મચ્છરજન્ય રોગો પણ હજુ સંપૂર્ણ કાબૂમાં આવ્યા નથી, જેને પગલે આરોગ્યતંત્ર દોડતું થયું છે. વધતા જતા રોગચાળાને ડામવા માટે મનપા દ્વારા ડોર ટુ ડોર સર્વેલન્સ અને ફોગિંગની કામગીરી સઘન બનાવવામાં આવી છે. જોકે હોસ્પિટલોમાં દર્દીઓની લાંબી કતારો જોવા મળી રહી છે, જે સ્થિતિની ગંભીરતા સૂચવે છે. તબીબોએ નાગરિકોને વાસી ખોરાક ટાળવા, પાણી ઉકાળીને પીવા અને મચ્છરોથી બચવા સાવચેતી રાખવાની અપીલ કરી છે. ખાસ કરીને બાળકો અને વૃદ્ધોને આ મિશ્ર ઋતુમાં વધુ સાચવવાની સલાહ આપવામાં આવી છે.
ગત સપ્તાહે એક હજાર બસો છોતેર જેટલા શરદીના કેસ, તાવના આઠસો ત્રાણું કેસ, ઉપરાંત જે છે ઝાડા ઉલટીના એકસો ત્રેસઠ, ટાઇફોઇડના એક, કમળાના જે છે ત્રણ કેસ નોંધાયેલા છે. આ ઉપરાંત મેલેરિયા કે ચિકનગુનિયાના કોઈ પણ કેસ નોંધાયેલ નથી, પરંતુ ડેન્ગ્યુનો જે છે એક કેસ જે છે એ નોંધાયેલો છે. ખાસ કરીને લોકોને એક સલાહ આપવામાં આવે છે કે બની શકે તો અત્યારે વિટામિન સી અથવા વિટામિન ઈ યુક્ત ખોરાક જે છે એ વધારે લેવો જોઈએ, પાણીનું ભરપૂર માત્રામાં સેવન કરવું જોઈએ. આ ઉપરાંત ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે ધુમ્મસવાળું વાતાવરણ હોય અથવા શરદી, ઉધરસ અને તાવ જેવા કોઈ પણ લક્ષણો જણાય તો તાત્કાલિક નજીકના આરોગ્ય કેન્દ્રમાં સંપર્ક કરવો જોઈએ અને ધુમ્મસવાળા વાતાવરણમાં બહાર નીકળતી વખતે બની શકે તો માસ્કનો પ્રયોગ કરવો હિતાવહ છે. ખાસ કરીને બાળકો અને વૃદ્ધો અને હાઈ રિસ્ક પોપ્યુલેશન કહેવાય કહી શકાય એવા સગર્ભા બહેનો, ઉપરાંત જોવા જઈએ તો જેમની ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ કરતી કોઈ પણ થેરાપી ચાલુ હોય તેવા લોકોએ ખાસ જે છે આ સમય દરમિયાન પરેજી રાખવાની જરૂરિયાત છે.